Ghed પંથકના ખેડૂતો ગુજરાતના એ નેતાઓની રાહ જોઈ રહ્યા છે કે જે મત માંગવા સમયે એમના મત વિસ્તારમાં આવ્યા હતા, ghed પંથકમાં આટા ફેરા માર્યા હતા, હાથ જોડીને મત માંગ્યા હતા. પણ કદાચ હવે એવું લાગે છે કે આ ગુજરાતના જે ભાજપના નેતાઓ છે એમને ghed પંથકના ખેડૂતોની કંઈ નથી પડી. પંજાબ માટે વહારે જાય છે, પણ ghed પંથકના ખેડૂતોની વહારે આ સરકાર ક્યારે જશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Ghed પંથકની સમસ્યા વર્ષો જૂની છે અને આ સમસ્યાનું સમાધાન જ્યારે પૈસા ખર્ચવામાં આવે છે તેમ છતાં નથી થતું, તો વાંક કોનો? સરકાર એમના અધિકારીઓને ટકોર નથી કરતી કે જેમને કામ કરવાનો કોન્ટ્રાક્ટ આપ્યો છે એમની ઉપર ધ્યાન નથી આપતી. કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે તેમ છતાં ghed પંથકની અંદર એ તમામ કરોડ રૂપિયાનું પાણી કરવામાં આવે છે. હરેક વખતે જ્યારે ચોમાસું સત્રનો પ્રારંભ થાય, અલગ અલગ જાતના એમને વિકાસ કાર્યો આપવામાં આવે છે, કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, તેમ છતાં ધ્યાન નથી આપવામાં આવતું અને બધાનું પછી છેલ્લે પૈસાનું પાણી થાય છે. હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જ્યારે ghed બચાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ નીકળ્યા છે, પ્રવીણ રામે એક પહેલ કરી અને તમામ ghed પંથકની અંદર જે ગામડાઓ છે તેમાં ફરી રહ્યા છે. પણ આ સાથે જ જ્યારે ghed બચાવવા માટે તેઓ નીકળ્યા છે, પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે એમને સાથ આપવા માટે પહોંચ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada. અને હવે એ જ સમયે એમણે સરકારને પણ આડે હાથ લીધી છે, એ તમામ ભાજપના નેતાઓને પણ આડે હાથ લીધા છે કે જેઓ મત માંગવા સમયે આવ્યા હતા પરંતુ અત્યારે ક્યાંય નથી દેખાયા. સૌથી પહેલા Raju Karpadaને સાંભળી લઈએ.
મારી આખી ખેડૂતની નાતને ભેગી લઈને આવ્યો છું. અને ghed વિસ્તારની અંદર હું ખેડૂતનો દીકરો છું. Ghed વિસ્તારની અંદર pravin ramની સાથે ક્રાંતિના બીજ રોપવા માટે આવ્યો છું. આવનાર સમયમાં ક્રાંતિના ખરેખર બીજ આ વિસ્તારમાં રોપાઈ ગયા છે. આવનાર સમયમાં વટવૃક્ષ બનશે, એના ફળ પણ આવવાના છે. આ ફળ આપણા બાળકોને મળવાના છે. મુદ્દાની વાત એ છે કે ક્રાંતિના બીજ જ્યારે પ્રવીણભાઈ રામ સહિતની ટીમે રોપ્યા છે, એને મોટું વટવૃક્ષ બનાવવાની જવાબદારી તમારા સૌના માથા પર છે. જવાબદારી નિભાવશો? બે હાથ ઊંચા કરીને મને ખાતરી આપો, જવાબદારી નિભાવશો? છેલ્લી વાત એ છે દોસ્તો કે પ્રવીણભાઈ તો લડે છે, અત્યારે મદદ કરવા માટે raju karpada અહીંયા આવ્યા. આવનાર સમયમાં ખેડૂતોનો ઉત્સાહ છે, ખેડૂતો કહે છે કે લડી જ લેવું છે, તો ઈસુદાનભાઈ ગઢવી આવશે, Gopal Italia આવશે. અને આજે પાર્ટી વતી બીજી પણ ખાતરી આપું છું કે જ્યારે ઘેડના ખેડૂતો દ્વારકાના છેડાની વાત કરીએ તો ભલે, માંગરોળની વાત કરીએ, કેશોદની વાત કરીએ, માણાવદરની વાત કરીએ, આ ખેડૂતો જો નક્કી કરશે કે મહાઘેડ બચાવો સંમેલન કરવું છે, તો હું ખાતરી આપું છું કે દિલ્હી જઈને Arvind Kejriwalજીને પણ તમારી વચ્ચે લઈ આવશે.
આપ સૌ પ્રવીણભાઈને આ લડાઈમાં ખૂબ પ્રેમ આપો છો, આપ સૌનો હૃદયપૂર્વક આભાર. ફરી વખત પણ આ ghed બચાવોની લડાઈને જે પદયાત્રા પૂરી થાય એ પહેલા ફરી વખત આપની વચ્ચે આવવાના પ્રયત્ન કરશું. પણ આ લડાઈને આગ લાગી ગઈ છે, હવે ઓલાવા ન દેતા. જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી ઓલાવવા નહીં દેતા. લડાઈ પ્રવીણભાઈની, લડાઈ રાજુભાઈની નથી, લડાઈ આવનાર ભવિષ્યની તમારા બધા બાળકોની લડાઈ છે. ચોમાસું નિપજ સારી રીતે લઈ શકશું તો ક્યાંય બહાર કામે નહીં જવું પડે. શિયાળુ નિપજ સારી રીતે લઈ શકશું તો કામે નહીં જવું પડે. આ વ્યવસ્થા કરવાની જવાબદારી સરકારની છે અને આ વખતે આગલી લાઈનમાં હાલવાની જવાબદારી પ્રવીણભાઈ રામે લીધી છે. એક ઇંચ પાછું ડગલું નહીં ભરે. તમે એની પડખે વાહો આપીને ઊભા રહેજો. તમે જો સાથે ઊભા હશો તો કોઈ સરકારની તાકાત નથી કે એનો અવાજને દબાવી. આમંત્રણ આપીએ છીએ કે આ લડાઈ ખેડૂતોની છે, આ લડાઈ ghed વિસ્તારની છે અને જો ખેડૂતોના મતની ભાજપના નેતાઓને જરૂર હોય તો આ લડાઈમાં સહભાગી થઈ જાય. અમે ભાજપના નેતાનું ઢોલ નગારા સાથે વાગતે ગાજતે સ્વાગત કરશું. ખરેખર ખેડૂતો માટે પ્રેમ હોય તો આવો તમે પણ. આ લડાઈ પ્રવીણભાઈ એકલા લડવા નીકળ્યા છે. મને એવું દેખાય છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મતની કોઈને જરૂર નહીં હોય, એટલા માટે ભાજપનો કોઈ તાલુકાનો સભ્ય, જિલ્લાનો સભ્ય કોઈ આવે છે મદદ કરવા? કોઈ નહીં. કોઈને કોઈને ખેડૂતના મતની જરૂર નથી, કોઈને પીડા નથી ઘેડની. માંગરોળ તાલુકામાં કોઈને ઘેડની પીડા નથી, કેશોદમાં કોઈને ઘેડની પીડા નથી. બહુ સમજવા જેવી વાત છે દોસ્તો. અમારે અહીંયાથી કોઈ પણ અમારા નેતા લડતા હશે તો એ ક્યારેય તમને આર્થિક લાભ બીજો નહીં આપી શકે. ક્યારેય તમને ચૂંટણીઓ આવશે ત્યારે અમારો કોઈ નેતા ભજીયા નહીં ખવડાવી શકે, રાત્રિની વ્યવસ્થા નહીં કરી શકે, પૈસા નહીં આપી શકે, પણ તમારા દીકરાને કોઈના કારખાને મજૂર ન બનવું પડે ને એ જવાબદારી સાથે અહીંયા લડવા આવશે. આપ સૌને લડવાનું, ghed બચાવવા માટે લડવાનું છે. આવનાર આ લડાઈ આવનાર સમયમાં હજુ પણ મજબૂતાઈથી લડવાના છીએ અને જ્યારે pravin ram હાકલ કરશે ત્યારે સુરેન્દ્રનગર વિસ્તારમાંથી હજારો ખેડૂતોને અહીંયા ઉતારવાની જવાબદારી આજ raju karpada લેવા માટે આવ્યો છે. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. ભારત માતાની જય ઘોષ એવી રીતે બોલાવો કે અહીંથી પોરબંદર થઈને ગાંધીનગરથી દિલ્હી સુધી અવાજ પહોંચવો જોઈએ. બોલો ભારત માતા કી જય. જવાન જય.
હવે આ નેતાઓને કહેવા શું જવું, કારણ કે જ્યારે લોકોને ખરા અર્થમાં એમની જરૂર છે ત્યારે કોઈ જ એમની સાથે નથી આવ્યું. બનાસકાંઠામાં ગયા છો તો તમામ ભાજપના નેતાઓને એ પણ કહેવાનું કે ghed પંથક પણ ગુજરાતમાં આવે છે, એક વખત ત્યાં પણ આંટો મારજો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.